તમને જાણીને નવાઈ લાગશે કે આ જે દાન મળ્યું છે માત્ર એના વ્યાજમાંથી અત્યારે જે રામ મંદિરનો પહેલો માળ બની ગયો છે એ માત્ર દાનની રકમના વ્યાજમાંથી બની ગયો છે. નમસ્કાર દર્શક મિત્રો, લાંબા અને વર્ષોના સંઘર્ષ પછી જ્યારે નક્કી થયું કે અયોધ્યામાં રામ મંદિર બનવાનું છે અને સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી જ્યારે માર્ગ મોકળો થયો ત્યારે એક ટ્રસ્ટ બનાવવામાં આવ્યું, શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટ. હવે મંદિરનું નિર્માણનું કામ શરૂ કરવાનું નક્કી કરવામાં આવ્યું ત્યારે એવું નક્કી કર્યું કે ભાઈ લોકો પાસેથી આપણે ફંડ ફાળો ભેગો કરીશું. આટલે દેશની 140 કરોડની વસ્તી છે, એમાંથી આપણે અમુક લોકો પાસેથી પૈસા લઈશું અને એ પૈસા જે મળે એમાંથી આપણે મંદિરનું નિર્માણ કાર્ય કરીશું. તો તે વખતે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ છે એને બિલકુલ સપને પણ એવો અંદાજ નહોતો કે લોકો આટલી મોટી રકમની દાનની સરવાણી વહાવી દેશે. તમને જાણીને નવાઈ લાગશે કે આ જે દાન મળ્યું છે માત્ર એના વ્યાજમાંથી અત્યારે જે રામ મંદિરનો પહેલો માળ બની ગયો છે એ માત્ર દાનની રકમના વ્યાજમાંથી બની ગયો છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, અયોધ્યામાં જે શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટ છે એણે એવો અંદાજ મૂકેલો કે ભાઈ આપણે 11 કરોડ લોકો પાસેથી 900 કરોડ રૂપિયા ભેગા કરીશું. એક એવો અંદાજ રાખેલો કે ભાઈ આપણને 900 કરોડની આજુબાજુ મળે તો વાંધો નહીં, તો આપણે આપણો જે લક્ષ્યાંક છે એ પૂરો કરી શકીશું. પરંતુ એમને સપને બી ખ્યાલ નહોતો કે આટલી મોટી રકમનું દાન મળશે. જેટલો લક્ષ્યાંક રાખેલો એના કરતાં 4 ગણી વધારે રકમ મળી અને Punjab National Bank, Bank of Baroda અને સ્ટેટ બેંકની અંદર 3200 કરોડ રૂપિયા કરતાં વધારેની રકમ જમા થઈ અને હજુ તો દાનનો ધોધ ચાલુ ને ચાલુ ને ચાલુ જ છે. તીર્થક્ષેત્ર ટ્રસ્ટે શું કર્યું કે જેટલી રકમો દાનમાં ભેગી થઈ એ બધી જ રકમને બેન્કોની અંદર ફિક્સ ડિપોઝિટ કરાવી દીધી અને એ ફિક્સ ડિપોઝિટમાંથી જેટલું વ્યાજ આવ્યું એ વ્યાજમાંથી અત્યારે જે રામ મંદિરનો પહેલો માળ જે બની ગયો છે એ ત્યાં સુધીનું બધું બાંધકામ એ વ્યાજમાંથી પૂરું થઈ ગયું અને બાકીની રકમ જે છે હજુ તો બેન્કોમાં પડી છે. ટ્રસ્ટના મહામંત્રી ચંપતરાયે એમ કીધું કે અમને બિલકુલ આશા નહીં હતી કે આટલી બધી રકમ મળશે, પરંતુ હજુ લોકોનો દાનનો પ્રવાહ ચાલુ જ છે અને અમને એવી પૂરી ધારણા છે કે હજારો લાખો લોકો જ્યારે અયોધ્યામાં રામ મંદિરના દર્શન કરવા આવશે ત્યારે બહુ મોટી રકમ દાનની મંદિરને મળતી રહેશે અને મંદિરને હજુ ઘણા બધા કામો કરવાના છે. અયોધ્યા રામ મંદિરનું જે ટોટલ કામ છે એ ટ્રસ્ટે 2026 2027માં પૂરું થવાની ધારણા રાખી છે. એટલે 3 માળનું મંદિર બનવાનું છે, એમાંથી પહેલો માળ બનીને તૈયાર થઈ ગયો છે, બાકીના 2 માળ છે એ 2026-27 સુધીમાં ટોટલી મંદિર આખું બની જશે. એ સિવાય જે મંદિરના કામ કરવાનું છે એમાં મંદિર જે પરિસરની અંદર વિશ્રામ ગૃહ બનાવવાનું છે, હોસ્પિટલ બનાવવાની છે, ભોજનશાળા બનાવવાની છે, ગૌશાળા બનાવવાની છે, એ બધું બનાવવાનું બાકી છે. એટલે જે રકમ બચી છે એમાંથી એ ખર્ચો થશે અને જે લોકોના દાનનો પ્રવાહ ચાલુ રહેશે એમાંથી મંદિરનો જે નિભાવ ખર્ચ છે એ બધો એમાંથી કાઢવામાં આવશે અને એ ઉપરાંત અનેક સામાજિક કામો રામ મંદિરના નેજા હેઠળ કરવામાં આવશે. ચંપતરાયે કીધું કે અમે એક એક પાઈનો હિસાબ રાખ્યો છે અને રામ મંદિરની જેટલું પણ ફંડ ભેગું થયું છે એ બધાનું ઓડિટ પણ કરવામાં આવી રહ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.